નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
આજે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં વિપક્ષ તથા સત્તા પક્ષના સભ્યોએ પોતાના વિસ્તારના પ્રશ્નોની વિશદ ચર્ચાઓ કરી. સત્તા પક્ષના સભ્યો આજે ખાસ મૂડમાં જોવા મળ્યા. જિલ્લા પંચાયતની સામાન્ય સભા આજે જનકસિંહ જાડેજાના અધ્યક્ષ પદે યોજાઈ હતી, જેમાં ગત સામાન્ય સભાની કાર્યવાહીને બહાલી અપાઈ હતી. પ્રશ્નોત્તરી દરમિયાન ચિઠ્ઠીથી લગભગ વિપક્ષ દ્વારા પૂછાયેલ પ્રશ્નો નીકળ્યા હતા. વિપક્ષે શિક્ષણ, સિંચાઈ, આરોગ્ય, પંચાયત ઘર બનાવવા, રોડ રસ્તા, ખેતીવાડી વગેરે અનેક વિષય ઉપર પ્રશ્નો પૂછ્યા હતા. પ્રશ્નોત્તરી બાદ કાર્યસૂચિ પ્રમાણે કાર્યવાહી થઈ હતી. પ્રમુખ સ્થાનેથી ઠરાવો મુકાયા હતા. આજે ખાસ વાત આ સભામાં એ રહી હતી કે સત્તા પક્ષના સભ્યોએ ખુલ્લા દિલથી અનેક પ્રશ્નો અને સમસ્યાઓ સભામાં રજૂ કરી હતી. ઘણા સમય બાદ સત્તા પક્ષે પોતાના વિસ્તારના પ્રશ્નોની સભામાં રજૂઆત કરી હશે અને સભ્યોનું દ્રષ્ટિબિંદુ પણ સાચું હતું. તેમના વિસ્તારના મતદાતાઓ, આગેવાનો જે તે વિસ્તારને પજવતા પ્રશ્નો લઈને જિલ્લા પંચાયતના સદસ્યો પાસે જતા હોય છે અને સદસ્યો વહીવટી તંત્રમાં અટવાયેલા પ્રશ્નો ઉકેલાતા ન હોવાથી જવાબ દેવાની સ્થિતિમાં હોતા નથી. આજે પ્રમુખે ખૂબ જ ઉમદા ભાવનાથી જણાવ્યું કે જિલ્લા પંચાયતમાં કંઈ છુપાવવાનું નથી. જાહેરમાં દરેક સભ્યો પ્રશ્ન પૂછે, ચર્ચા કરે તે આવકાર્ય છે. લોકોના પ્રશ્નો ઉકેલવા જ જોઈએ. પ્રમુખે સભ્યોને અપીલ કરી હતી કે તેમના વિસ્તારમાં ચાલતા તમામ સરકારી કામો, ખાસ કરીને જિલ્લા પંચાયત હેઠળ ચાલતા કામો ઉપર સભ્યો દેખરેખ રાખે, જેથી ગુણવત્તાસભર કામ થઈ શકે. આજે સત્તાપક્ષ તરફથી લગભગ અંદાજે પોણા કલાક સુધી પ્રશ્નોત્તરી ચાલી હતી અને તે પ્રશ્નો અને સમસ્યાઓના ઉકેલ માટે ડીડીઓએ પણ ખુલ્લા દિલે તૈયારી બતાવી હતી. સભાના સમાપન બાદ પ્રમુખ જનકસિંહ જાડેજાએ જણાવ્યું કે
આજની સામાન્ય સભામાં વિરોધ પક્ષ અને સત્તા પક્ષના જે પણ પ્રશ્નો પૂછવામાં આવ્યા છે એમાં લગભગ સોએ સો ટકા પ્રશ્નના જવાબ ડીડીઓ શ્રી દ્વારા તૈયાર કરી એમને નકલ દ્વારા પણ આપે આપવામાં આવ્યા અને સામાન્ય સભામાં પણ એનો જવાબ આપવામાં આવ્યો. ટોટલ કુલ પ્રશ્ન ચાલીસથી ઉપર હતા. આપણે એક કલાકની અંદરમાં પાંત્રીસ જેવા પ્રશ્ન લેવામાં આવ્યા અને બધાના જવાબ ડીડીઓ દ્વારા લેખિત અને મૌખિક આપવામાં આવ્યા. નહીં પણ લગભગ નાઇન્ટી નાઇન પર્સન્ટ તો જે પ્રશ્ન પૂછાણા હોય એના કામ અમે એના પ્રશ્નના જવાબ પણ આપ્યા અને પેન્ડિંગ હોય એના કામ હલ પણ થઈ ગયા હોય. આજની સામાન્ય સભામાં ટોટલ કુલ ગ્રાન્ટ અગિયાર કરોડ પિસ્તાલીસ લાખ ચોરાણું હજાર એકસો ને ચાલીસની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી, જેમાં ટાઈડ અને અનટાઈડ પાણીની અંદર ત્રણ ત્રણ કરોડ તેતાલીસ લાખ ઇઠોતેર હજાર બસો બેતાલીસ, સફાઈમાં ત્રણ કરોડ તેતાલીસ લાખ ઇઠોતેર હજાર બસો બેતાલીસ, કુલ ટોટલ મિલાવી છ કરોડ સિત્યાસી લાખ છપ્પન હજાર ચારસો ને ત્ર્યાસી અને કુલ અનટાઈડની ચાર કરોડ અઠ્ઠાવન લાખ સાડત્રીસ હજાર છસો ને છપ્પન, ટોટલ અગિયાર કરોડ પિસ્તાલીસ લાખ ચોરાણું હજાર એકસો ને ચાલીસ. કચ્છના ગ્રામ ગ્રામને ગામ ગ્રામ પંચાયતનો ગામનો વિકાસ થાય જેના કારણોસર જિલ્લા પંચાયતના બહુ સદસ્ય સૌ સદસ્ય જિલ્લા પંચાયતના સૌ હોદ્દેદારો હોદ્દેદારો સાથે મળી અને ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી. જિલ્લા પંચાયતમાં પહેલી જ બેઠકની અંદર મને પ્રમુખ સ્થાન મળ્યું ત્યારે જ મેં કીધું હતું કે સત્તા પક્ષને વિપક્ષ આ ભૂલી આપણા કચ્છના જે પણ પ્રશ્ન છે એ પ્રશ્ન આવે, ખુલ્લા દિલથી પ્રશ્ન આવે અને ખુલ્લા દિલથી પ્રશ્ન હલ થાય એનું જ આપણું મેન મહત્ત્વ છે. બધા સદસ્યોને સાથે રાખી ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી બધા સાથે મળી જે પણ પ્રશ્ન છે એ હલ કરવા અમે પ્રતિબદ્ધ છીએ.
આમ દરેક સભામાં શાસક પક્ષના સદસ્યો મૌન રહેવાને બદલે જે તે વિસ્તારની સમસ્યાઓ રજૂ કરતા રહેશે તો તે વિસ્તારના કામો કરવાની વહીવટીતંત્ર સુધી વાત પહોંચી શકશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.